નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં તલાટીઓને સોંપાઈ વધુ એક જવાબદારી. આના વિશે વિગતથી જાણીએ તો મહેસાણા સહિત રાજ્યભરના તલાટીઓએ રખડતા કૂતરા અંગે હવે ક્યાં રહેશે તે સ્થળોની નોંધ રાખવી પડશે. ગ્રામ પંચાયતોને કૂતરા માટે સ્પેશિયલ ફીડિંગ ઝોન બનાવવા માટે સૂચના આપવામાં આવી છે. Supreme Court, school, hospital, railway bus station જેવા સંવેદનશીલ વિસ્તારોમાં વધતા કૂતરા હુમલાઓ પર ચિંતા વ્યક્ત કરી છે. લોકોની સુરક્ષા અને સિસ્ટમની નિષ્ફળતાના કારણે કડક પગલાંની જરૂર છે. ગુજરાતમાં દર વર્ષે કૂતરા કરડવાના 2.41 લાખથી વધુ કેસ નોંધાય છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ગીર સોમનાથમાં ખાતરની અછત, ખેડૂતો પરેશાન. આના વિશે વિગતથી જાણીએ તો ગીર સોમનાથમાં રવિ મોસમ વચ્ચે ખાતરની તીવ્ર અછતથી ખેડૂતો પરેશાન છે. વેરાવળ એપીએમસીમાં ગુજકોમાસોલ દ્વારા વેચાણ થાય છે, પરંતુ પૂરતો જથ્થો મળતો નથી. ખેડૂતોએ જણાવ્યું કે સવારે 6 વાગ્યાથી લાઇનમાં ઊભા રહીને પણ માત્ર 2થી 3 થેલીઓ જ મળી, જ્યારે એક વીઘા માટે વધુ જરૂરી છે. ઘઉં, જીરું, ચણા જેવા પાકોને ખાતર ન મળતા ઉત્પાદન પર અસર પડવાની ચિંતા છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં સંસદમાં 9મી ડિસેમ્બરે ચૂંટણી સુધારા પર ચર્ચા થશે. આના વિશે વિગતથી જાણીએ તો સરકારે સંસદના શિયાળુ સત્રમાં ચૂંટણી સુધારા અથવા સર એટલે કે એસઆઈઆર પર ચર્ચા કરવાની વિપક્ષની માંગ સ્વીકારી લીધી છે. આ વિષય પર મંગળવાર અને 9મી ડિસેમ્બર 2025ના રોજ ચર્ચા થશે, જ્યારે સોમવારે 8મી ડિસેમ્બરે સંસદમાં વંદે માતરમ પર ચર્ચા થશે. વડાપ્રધાન મોદી વંદે માતરમ પર ચર્ચા શરૂ કરશે. બંને ચર્ચા માટે 10 કલાકનો સમય ફાળવવામાં આવ્યો છે, જ્યારે 10મી ડિસેમ્બરે કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલ ચૂંટણી સુધારા પર ચર્ચાનો જવાબ આપશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટ્રાઇબલ યોજનાનું મકાઈ બિયારણ સડેલું નીકળ્યું. આના વિશે વિગતથી જાણીએ તો છોટા ઉદેપુરમાં આદિવાસી ખેડૂતોને આપેલું મકાઈનું સરકારી બિયારણ સડેલું તેમજ ગુણવત્તા વિહીન નીકળતા પાક ઉગ્યો નહીં. 1000થી વધુ ખેડૂતોએ રૂપિયા 500માં બિયારણ અને દવા કીટ લીધી હતી, પરંતુ વાવેતર બાદ છોડ ના ઉગ્યા. કમોસમી વરસાદથી ડાંગરનું નુકસાન પછી હવે મકાઈના બિયારણથી ફરી નુકસાન થતા ખેડૂતોમાં રોષ છે. વાવણીનો સમય વીતી ગયો છે. ખેતીવાડી વિભાગે સેમ્પલ તપાસ માટે મોકલ્યા છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં એપલનો સંચાર સાથી એપ પ્રી ઇન્સ્ટોલ કરવાનો ઇનકાર. આના વિશે વિગતથી જાણીએ તો ભારત સરકારે સ્માર્ટફોન કંપનીઓને તેમના નવા ઉપકરણોમાં સંચાર સાથી એપ પ્રી ઇન્સ્ટોલ કરીને વેચવાનો આદેશ આપ્યો હતો. જોકે સમાચાર એજન્સી રોયટર્સના સૂત્રો અનુસાર એપલે આ આદેશને માનવાનો ઇનકાર કરી દીધો છે. એપલનું માનવું છે કે ફરજિયાત એપ્લિકેશન તેમના ઉપકરણોની પ્રાઇવસી અને સુરક્ષા માળખા પર નકારાત્મક અસર કરી શકે છે અને કંપની સરકાર સમક્ષ પોતાની ચિંતાઓ વ્યક્ત કરશે.
ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં ગુજરાત નશાનું ખુલ્લું મેદાન, પ્લેન અને ટ્રેન મારફત કારોબાર. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં દારૂબંધી છતાં રાજ્ય ડ્રગ્સ માફિયા માટે ખુલ્લું મેદાન બની ગયું છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી બેંકોકથી આવેલ પેસેન્જર પાસેથી રૂપિયા 3.11 કરોડનો 8.8 કિલો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો હતો. જ્યારે વડોદરામાં પણ પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી રૂપિયા 9.93 લાખનો બિનવારસી ગાંજો કબજે કરાયો છે. ઉડતા ગુજરાતની જેમ ડ્રગ્સનો આ કાળો કારોબાર હવાઈ અને રેલ માર્ગે બે રોકટોક ચાલી રહ્યો છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં ઇઝરાયલના હેરોન MK2ની ખરીદી શરૂ. આના વિશે વિગતથી જાણીએ તો ભારત પોતાની સુરક્ષા ક્ષમતા વધારવા માટે ઇઝરાયલ પાસેથી હેરોન MK2 drone ખરીદી રહ્યું છે. આ ડ્રોન 35,000 ફૂટની ઊંચાઈ પર 45 કલાક સુધી ઉડી શકે છે. મહત્વની વાત એ છે કે આ પહેલ હેઠળ ભારતમાં જ ડ્રોનનું સ્થાનિક ઉત્પાદન એટલે કે મેક ઇન ઇન્ડિયા પર ભાર મૂકવામાં આવશે. આ ડ્રોન ચીન અને પાકિસ્તાનની સરહદો પર લાંબી દૂરીની દેખરેખ માટે અત્યંત ઘાતક સાબિત થશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત પક્ષીઓ માટે સ્વર્ગ બન્યું. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત પક્ષીઓ માટે સ્વર્ગ બન્યું છે. 2024માં રાજ્યના જળપાલિત વિસ્તારોમાં 18થી 20 લાખ યાયાવર પક્ષીઓ નોંધાયા છે. થોળ અભયારણ્યમાં છેલ્લા 14 વર્ષમાં પક્ષીઓની સંખ્યામાં 355% અને નળ સરોવરમાં 276%નો વધારો થયો છે. તાજેતરની ગણતરીમાં રાજ્યમાં 680 ડોલ્ફિન અને 7672 ઘુડખર પણ નોંધાયા છે. પ્રકૃતિ સંરક્ષણના પ્રયાસોથી ગુજરાત વન્યજીવોનું સુરક્ષિત આશ્રય સ્થાન બની રહ્યું છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં 5થી 10 વર્ષમાં વિશ્વ યુદ્ધ, પરમાણુ યુદ્ધ પણ થઈ શકે. આના વિશે વિગતથી જાણીએ તો ઉદ્યોગપતિ એલન મસ્કે દુનિયાભરમાં ચાલી રહેલા તણાવ વચ્ચે એક ગંભીર ભવિષ્યવાણી કરી છે. સોશિયલ મીડિયા એક્સ પર એક પોસ્ટના જવાબમાં તેમણે કહ્યું કે દુનિયા જલ્દી જ વિશ્વ યુદ્ધમાં ફસાઈ શકે છે. એલોન મસ્કે કહ્યું કે આ યુદ્ધ થવામાં 5 વર્ષ અથવા વધુમાં વધુ 10 વર્ષ લાગી શકે છે અને તે પરમાણુ યુદ્ધ પણ હોઈ શકે છે. તેમણે વૈશ્વિક સુરક્ષા પર ચિંતા વ્યક્ત કરી છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં વિરાટ કોહલીનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય ક્રિકેટર વિરાટ કોહલીએ 15 વર્ષના લાંબા અંતરાલ બાદ ફરીથી વિજય હજારે ટ્રોફી રમવાનો મોટો નિર્ણય લીધો છે. તેમણે દિલ્હી ક્રિકેટ એસોસિએશન એટલે કે ડીડીસીએને આ અંગે જાણ કરી દીધી છે. વિરાટ કોહલીએ છેલ્લે 2010માં આ ટુર્નામેન્ટ રમ્યા હતા. બીસીસીઆઈના એક વરિષ્ઠ અધિકારીએ તેમને આ ટ્રોફી રમવા માટે મનાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ટુર્નામેન્ટ 24મી ડિસેમ્બર 2025ના રોજ અમદાવાદમાં શરૂ થઈ રહી છે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં રૂપિયો ઓલ ટાઈમ લો 90ને પાર. આના વિશે વિગતથી જાણીએ તો તારીખ 3 ડિસેમ્બર 2025ના રોજ ભારતીય ચલણ બજારમાં મોટો આંચકો લાગ્યો છે, કારણ કે અમેરિકન ડોલર સામે રૂપિયો પ્રથમ વખત રૂપિયા 90 પ્રતિ ડોલરના મનોવૈજ્ઞાનિક સ્તરને પાર કરીને રૂપિયા 90.14 પૈસાને ઓલ ટાઈમ લો સપાટીએ પહોંચ્યું છે. આ રેકોર્ડ ઘટાડા પાછળ ડોલર ઇન્ડેક્સની મજબૂતાઈ, એફઆઈઆઈનો આઉટફ્લો અને વૈશ્વિક અનિશ્ચિતતાઓ મુખ્ય કારણ છે. રૂપિયાના નબળા પડવાથી આયાત મોંઘી થશે, જેના પરિણામે કેટલીક વસ્તુઓની કિંમત વધી શકે છે.
ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં એસબીઆઈમાં 900થી વધુ જગ્યાઓ માટે ભરતી. આના વિશે વિગતથી જાણીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસરના પદો માટે ભરતીની જાહેરાત કરી છે. અરજી પ્રક્રિયા 2 ડિસેમ્બર 2025ના રોજ શરૂ થઈ હતી. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને પોતાનું અરજી ફોર્મ ભરી અને સબમિટ કરી શકે છે. અરજી કરવાની અંતિમ તારીખ 23મી ડિસેમ્બર 2025 છે. આ ભરતી માટે પસંદગી અનેક તબક્કામાં થશે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં સરકારનો મોટો નિર્ણય, નિયમો બદલાયા. આના વિશે વિગતથી જાણીએ તો સરકારી કર્મચારીઓ માટે નિવૃત્તિ આયોજન અંગે એક મોટો સુધારો જાહેર કરવામાં આવ્યો છે. પીએફઆરડીએ એનપીએસ અને યુપીએસમાં રોકાણ વિકલ્પો 4થી વધારીને 6 કર્યા છે. કર્મચારીઓ હવે તેમની જોખમ લેવાની ક્ષમતાના આધારે વધુ નિયંત્રણ સાથે પેન્શન ફંડ પસંદ કરી શકશે. અગાઉ મોટાભાગના કર્મચારીઓ ડિફોલ્ટ યોજનામાં રહ્યા હતા, જેમાં ફક્ત 4% સક્રિય વિકલ્પ પસંદ કરતા હતા. આ ફેરફાર નિવૃત્તિ આયોજનને વધુ લવચીક અને વ્યક્તિગત બનાવશે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં શ્રીલંકાના દાજા પર પાકિસ્તાને ડામ આપ્યો. આના વિશે વિગતથી જાણીએ તો દીતવા વાવાઝોડાથી બેહાલ શ્રીલંકાને પાકિસ્તાને મદદરૂપે મોકલેલી રાહત સામગ્રી એક્સપાયર થયેલી નીકળતા પાકિસ્તાનની આખી દુનિયામાં ફજેતી થઈ છે. શાહબાઝ શરીફ સરકારે મોકલેલી ફૂડ આઇટમ્સ પરની એક્સપાયરી ડેટ 2024ની હોવાનું જોવા મળ્યું હતું. પાકિસ્તાનના દૂતાવાસે ગર્વભેર શેર કરેલા આ ફોટાએ જ તેમની પોલ ખોલી નાખી, જેના પગલે સોશિયલ મીડિયા પર પાકિસ્તાનની આબરૂના ધજાગરા ઉડી ગયા છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ગુજરાતમાં 40 લાખ નામ કપાશે. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં નવી મતદાર યાદી જાહેર થાય તે પહેલા રાજ્ય ચૂંટણી પંચ દ્વારા હાથ ધરાયેલી મતદાર યાદી સુધારણા એટલે કે એસઆઈઆરની ડિજિટાઇઝેશન કામગીરી 90% પૂર્ણ થઈ ગઈ છે. આ વ્યાપક સુધારણાના પરિણામ સ્વરૂપે ગુજરાતમાંથી 40.12 લાખથી વધુ મતદારોના નામ મતદાર યાદીમાંથી કાયમી ધોરણે કમી કરવામાં આવે તેવું ચિત્ર સ્પષ્ટ થયું છે. આટલી મોટી સંખ્યામાં મતદારોના નામ કપાતા રાજકીય ક્ષેત્રે આ મામલો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં નોકરી માટે હવે ઓળખાણ નહીં ચાલે, 70% કંપનીઓમાં એઆઈ દ્વારા ભરતી. આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં નોકરી લેવા માટે હવે ઓળખાણ નહીં પણ લાયકાત જરૂરી છે. એક રિપોર્ટ મુજબ 70% IT અને 50% બેન્કિંગ કંપનીઓ ભરતી પ્રક્રિયામાં હવે એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરી રહી છે. એચઆર મેનેજરના સ્થાને અલ્ગોરિધમ દ્વારા ઉમેદવારોના રિઝ્યુમ અને સ્કિલ ટેસ્ટ તપાસાય છે. તેથી રૂટીન કામવાળી એટલે કે લેગસી જોબ્સ ઘટી રહી છે, પરંતુ સામે એઆઈ અને ક્લાઉડ ક્ષેત્રે નવા રોલમાં 40%નો વધારો થયો છે, જે ફ્રેશર્સ માટે નવી તકો સર્જી રહ્યું છે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો. આના વિશે વિગતથી વાત જાણીએ તો લાંબા સમયના ઉતાર ચઢાવ પછી આખરે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તારીખ 3 ડિસેમ્બર 2025ના રોજ 24 કેરેટ સોનું રૂપિયા 1207 સસ્તું થઈને રૂપિયા 1,27,593 પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. તો બીજી તરફ ચાંદી પણ રૂપિયા 530ના ઘટાડા સાથે રૂપિયા 1,74,650 પ્રતિ કિલોના સ્તરે આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી કિંમતી ધાતુઓના ભાવમાં ભારે અનિયમિતતા જોવા મળી રહી હતી.
ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં રાજ્યમાં વન્ય પ્રાણીઓ અને પક્ષીઓની 21 પ્રજાતિઓની 9.53 લાખ વસ્તી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં વિશ્વ વન્યજીવ સંરક્ષણ દિવસે વન વિભાગે જાહેર કરેલા આંકડા રાજ્યનું ગૌરવ વધારે છે. સરકારની અસરકારક પહેલથી ગુજરાત વન્ય પ્રાણીઓ અને યાયાવર પક્ષીઓ માટે દેશની સૌથી સુરક્ષિત આશ્રય સ્થાન બન્યું છે. તાજેતરની વસ્તી ગણતરીમાં સિંહ, મોર, નીલગાય, વાંદરા, કાળિયાર, દીપડા, સાંભર, ચિંકારા સહિત 21 પ્રજાતિઓની કુલ 9.53 લાખથી વધુ વસ્તી નોંધાઈ છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં વિકાસની વાતો વચ્ચે 2 લાખથી વધુ કંપનીઓને તાળું. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે લોકસભામાં ખુલાસો કર્યો છે કે છેલ્લા 5 વર્ષમાં દેશભરમાં 2,04,268થી વધુ પ્રાઇવેટ કંપનીઓ બંધ થઈ ગઈ છે. સૌથી વધુ કંપનીઓ વર્ષ 2022-23 દરમિયાન, એટલે કે 83,452 કંપનીઓ બંધ થઈ હતી. કેન્દ્રીય મંત્રી હર્ષ મલ્હોત્રાએ જણાવ્યું કે કંપનીઓ આર્થિક સંકટને બદલે બિઝનેસ ન કરવાની ઈચ્છા અથવા નિષ્ક્રિયતાને કારણે બંધ થઈ છે. હાલમાં નોંધાયેલી કુલ કંપનીઓમાંથી માત્ર 65% જ સક્રિય સ્થિતિમાં છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં પાક નુકસાની બદલ ખેડૂતોને રૂપિયા 1098 કરોડની સહાય ચૂકવાઈ. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્ય સરકારની કેબિનેટ બેઠક બાદ પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે કમોસમી વરસાદથી પાક નુકસાનીની સહાયમાં ગુજરાત સરકારે અત્યાર સુધી રૂપિયા 1098 કરોડ ચૂકવ્યા છે. જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે 29 લાખ અરજીઓ મળી છે, જેમાંથી 11 લાખને મંજૂરી મળી છે. કુલ રૂપિયા 10,000 કરોડના પેકેટ હેઠળ બાકીની રકમ જમા કરવાની પ્રક્રિયા ચાલુ છે અને ફોર્મ ભરવાની મુદત પણ ખુલ્લી છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં પુતિનની યુરોપને સીધી ધમકી, કોઈ નહીં બચે. આના વિશે વિગતથી જાણીએ તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને યુરોપિયન દેશોને આકરી ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે જો યુરોપ અમારી વિરુદ્ધ યુદ્ધ શરૂ કરશે તો રશિયા સંપૂર્ણ રીતે જવાબ આપવા તૈયાર છે. પુતિને ધમકી આપી કે જો યુરોપ યુદ્ધ શરૂ કરશે તો એવો જવાબ આપીશું કે કોઈ વાતચીત કરનારું પણ નહીં બચે. તેમણે સ્પષ્ટતા કરી કે યુક્રેનમાં રશિયા હજુ પણ સર્જિકલ ઓપરેશન જેવી મર્યાદિત કાર્યવાહી કરી રહ્યું છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ડોનાલ્ડ ટ્રમ્પે આપી મોટી ધમકી. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આકરું વલણ અપનાવતા ચેતવણી આપી છે કે જે દેશો અમેરિકામાં ડ્રગ્સ મોકલે છે તેમના પર સૈન્ય હુમલો થઈ શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ કર્યું કે ડ્રગ્સની તસ્કરીમાં સામેલ કોઈપણ દેશ પર અમેરિકા હુમલો કરવાનો વિકલ્પ અપનાવી શકે છે. તેમણે કોલંબિયાનો ઉલ્લેખ કરીને કહ્યું કે કોકેન બનાવવા અને વેચનાર દેશો ઉપર પણ કાર્યવાહી થશે. ટ્રમ્પની આ ચેતવણીથી વૈશ્વિક સ્તરે ચકચાર મચી ગઈ છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમિત શાહ ફરી 3 દિવસ ગુજરાત આવશે. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આગામી 5થી 7મી ડિસેમ્બર 2025 દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરની 3 દિવસીય મુલાકાત લેશે. આ પ્રવાસમાં તેઓ રૂપિયા 3000 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. અમદાવાદમાં રૂપિયા 618.27 કરોડના ખર્ચે બનેલા 15 કામોનું ઉદ્ઘાટન થશે, જેમાં વસ્ત્રાપુર તળાવ જેવા પ્રોજેક્ટ્સ પણ સામેલ છે. ગાંધીનગર મત વિસ્તારમાં રૂપિયા 2395.77 કરોડના 68 કામોની ભેટ મળશે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પીએમઓનું નામ સેવા તીર્થ અને રાજભવન બન્યું લોકભવન. આના વિશે વિગતથી જાણીએ તો સરકારે મોટો નિર્ણય લેતા પીએમઓ પરિસરનું નામ સેવા તીર્થ અને દેશભરના રાજ્ય ભવનોનું નામ લોકભવન કર્યું છે. કેન્દ્રીય સચિવાલય હવે કર્તવ્ય ભવન તરીકે ઓળખાશે. પીએમઓએ જણાવ્યું કે આ ફેરફાર તંત્રને બદલે સંસ્કૃતિ સાથે જોડાયેલો છે અને સેવાની ભાવનાને પ્રાધાન્ય આપે છે. આ પરિવર્તન દર્શાવે છે કે સરકાર સત્તામાંથી સેવા તરફ આગળ વધી રહી છે, જે જનતાની સેવા માટે પ્રતિબદ્ધ છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં હિન્દુ દેવી દેવતાઓ પર ટિપ્પણી કરીને મુશ્કેલીમાં મુકાયા મુખ્યમંત્રી. આના વિશે વિગતથી જાણીએ તો તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી હિન્દુ દેવી દેવતાઓ પર કરેલી ટિપ્પણીને કારણે વિવાદમાં ફસાયા છે. એક કાર્યક્રમમાં તેમણે હિન્દુ ધર્મના દેવતાઓની સંખ્યા અને વિવિધ જૂથો માટેના અલગ દેવતાઓની વાત કરીને કટાક્ષ કર્યો હતો. આ વિવાદાસ્પદ નિવેદન પર ભાજપ અને બીઆરએસ બંનેએ સખત વાંધો ઉઠાવ્યો છે અને મુખ્યમંત્રી રેવંત રેડ્ડીને તાત્કાલિક માફી માંગવા કહ્યું છે, જેનાથી રાજકીય વિવાદ વકર્યો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હું લાલચી નથી પણ મને નોબલ મળવો જોઈએ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર નોબેલ શાંતિ પુરસ્કારનો મુદ્દો ઉઠાવ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે જો તેઓ યુક્રેન યુદ્ધ સમાપ્ત કરશે તો તેમને નોબેલ પ્રાઇઝ મળવું જોઈએ. જો કે તેઓ ઇનામ માટે લાલચી નથી. તેમણે દાવો કર્યો કે તેઓ 8 યુદ્ધો સમાપ્ત કરી ચૂક્યા છે અને યુક્રેન યુદ્ધ તેમનું નવમું યુદ્ધ હશે. ટ્રમ્પે એવું પણ કહ્યું કે એક નોબેલ વિજેતા મહિલાએ પોતે કહ્યું હતું કે આ પુરસ્કાર ટ્રમ્પને મળવો જોઈતો હતો. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં ગુજરાતની 10 નદીઓ બની અતિ પ્રદૂષિત, સાબરમતીની હાલત ગંભીર. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યની પર્યાવરણ સ્થિતિના જાહેર થયેલા ઓક્ટોબર 2025ના રિપોર્ટમાં રાજ્યની 10 મહત્વની નદીઓને અતિ પ્રદૂષિત જાહેર કરવામાં આવી છે, જેમાં સાબરમતી અને ભાદર નદીની સ્થિતિ વધુ ગંભીર છે. સાબરમતીના વોઠા પાસેનો પટ્ટો અત્યંત ઝેરી થયો છે. અમલખાડી અને ખારી જેવી 4 નદીઓને પ્રાથમિકતા એકમાં મૂકવામાં આવી છે. નદીઓના શુદ્ધિકરણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થયો હોવા છતાં પાણી જળચર જીવો માટે જોખમી બન્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સંસદની અંદર અને બહાર વિપક્ષનો હોબાળો. આના વિશે વિગતથી જાણીએ તો તારીખ 2 ડિસેમ્બર 2025ના રોજ સંસદના શિયાળુ સત્રના બીજા દિવસે પણ વિપક્ષે ગૃહમાં હિંસક હોબાળો ચાલુ રાખ્યો હતો. વિપક્ષી સાંસદોએ એસઆઈઆરના મુદ્દા પર ચર્ચાની માંગણી કરતા સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે વોટ ચોર ગાદી છોડના જેવા નારા પણ લગાવ્યા હતા. અગાઉ વિપક્ષી સાંસદોએ સંસદ સંકુલમાં એસઆઈઆર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને અન્ય વિપક્ષી સાંસદોએ વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ચાંદની ચોકમાં એક્યુઆઈ એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ 397 પર પહોંચતા લોકો ત્રાહિમામ. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હી એનસીઆરમાં વાયુ પ્રદૂષણની સ્થિતિ ફરી ગંભીર બની છે, જેના કારણે લોકો માટે શ્વાસ લેવો પણ મુશ્કેલ બન્યું છે. શહેરમાં પ્રદૂષણનું સ્તર ભયજનક સપાટીએ પહોંચ્યું છે. સૌથી વધુ પ્રદૂષણ ચાંદની ચોકમાં જોવા મળ્યું છે, જ્યાં એક્યુઆઈ 397 નોંધાયો છે. આ ઉપરાંત વિવેક વિહારમાં 392 એક્યુઆઈ, બવાનામાં 390 એક્યુઆઈ અને આનંદ વિહારમાં 383 એક્યુઆઈ રેકોર્ડ થયો છે. મોટાભાગના વિસ્તારોમાં એક્યુઆઈ 300થી ઉપર છે.
ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં જિગ્નેશ મેવાણીનો હર્ષ સંઘવીને ખુલ્લો પડકાર. આના વિશે વિગતથી જાણીએ તો ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને દારૂ અને ડ્રગ્સના મુદ્દે ખુલ્લો પડકાર ફેંક્યો છે. ગુજરાત પોલીસ ભવનમાં પ્રાંગણમાં ડિબેટ માટે આમંત્રણ આપ્યું છે. જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ગુજરાતને ડ્રાય સ્ટેટ કહીને ઢોંગ બંધ કરો. રાજ્યમાં નશાની નદીઓ વહી રહી છે. ડ્રગ્સ અને દારૂના કારોબારમાંથી કમાય તેને ગુજરાતનો ગદ્દાર કહેવાય. કેમેરા સામે ઓપન ડિબેટ કરવાની અને ખુરશી છોડીને ન ભાગવા કહ્યું છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં 47 દિવસથી ઇમરાન ખાન સાથે કોઈ સંપર્ક નહીં. આના વિશે વિગતથી જાણીએ તો પાકિસ્તાનની અદિયાલા જેલમાં બંધ પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનના સ્વાસ્થ્ય અને સ્થિતિ વિશે છેલ્લા 47 દિવસથી કોઈ માહિતી ન મળતા તેમના પુત્રો કાસિમ અને સુલેમાન ચિંતિત છે. કાસિમે કહ્યું કે તેમના પિતાને ડેથ સેલમાં રાખવામાં આવ્યા છે અને પરિવારને મળવા કે ફોન પર વાત કરવાની મંજૂરી અપાતી નથી, જે એક સંપૂર્ણ બ્લેકઆઉટ સમાન છે. પુત્રોને ડર છે કે સરકાર ઇમરાન ખાનની ગંભીર હાલત છુપાવી રહી છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં સિગારેટ અને પાન મસાલાના ભાવ યથાવત. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં ઉત્પાદ શુલ્ક સંશોધન વિધેયક 2025 અને સ્વાસ્થ્ય રાષ્ટ્રીય સુરક્ષા સેસ વિધેયક 2025 રજૂ કર્યા, જેનો હેતુ 31મી માર્ચ 2026ના રોજ પૂરા થતા જીએસટી વળતર ઉપકરનું સ્થાન લેવાનો છે, જેથી સિગારેટ અને પાન મસાલા પર ઊંચા કરવેરા યથાવત રાખી શકાય. આથી થતી આવકનો ઉપયોગ રાષ્ટ્રીય સુરક્ષા અને સ્વાસ્થ્ય પાછળ થશે. જોકે વિપક્ષે આ બિલનો ભારે વિરોધ કર્યો હતો. એના પછીના બીજા અગત્યના સમાચારમાં દેશમાં કાતિલ ઠંડીની ચેતવણી. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન વિભાગે આ વર્ષે દેશમાં કાતિલ ઠંડી પડવાની ચેતવણી આપી છે, જે 3 મહિના સુધી ચાલશે. ઉત્તર, મધ્ય અને પૂર્વોત્તરના રાજ્યોમાં તાપમાન સરેરાશ કરતાં વધારે નીચું જશે. કાશ્મીર, હિમાચલ જેવા રાજ્યોમાં બરફ વર્ષાથી કેદારનાથમાં પારો 10 ડિગ્રી સેલ્સિયસથી નીચે ગયો છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ 4થી 6 દિવસ શીતલહેર જેવી સ્થિતિ રહેવાની શક્યતા છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં મુસ્લિમો જ્ઞાનવાપી મથુરાનો દાવો છોડી દે. આના વિશે વિગતથી જાણીએ તો આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે એએસઆઈના પૂર્વ અધિકારી કે કે મહમૂદે મંદિર મસ્જિદ વિવાદોમાં સંયમ રાખવાની અપીલ કરી છે. તેમણે કહ્યું કે ચર્ચા માત્ર રામ જન્મભૂમિ, મથુરા અને જ્ઞાનવાપી પર જ કેન્દ્રિત રહેવી જોઈએ. મહમૂદે મુસ્લિમોને આ ત્રણેય જગ્યાઓ સ્વેચ્છાએ સોંપી દેવા અને હિન્દુઓને હવે નવો દાવો ન કરવા માટે આગ્રહ કર્યો છે, જેથી વધુ મુશ્કેલીઓ ના વધે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દેશનો સૌથી લાંબો ગ્લાસ સ્કાયવોક ઓપન. આના વિશે વિગતથી જાણીએ તો વિશાખાપટ્ટનમના કૈલાસગીરી હિલટોપ પર બનેલો સ્કાયવોક 1 ડિસેમ્બર 2025ના રોજ ઔપચારિક રીતે ખુલ્લો મુકાયો છે. આ 50 મીટર લાંબો કેન્ટિલીવર ગ્લાસ સ્કાયવોક દેશનો સૌથી લાંબો સ્કાયવોક ગ્લાસ ગણાય છે. લગભગ રૂપિયા 7 કરોડના ખર્ચે બનેલું આ આકર્ષણ 862 ફૂટની ઊંચાઈએ છે, જેના પર ઊભા રહેવાથી હવામાં તરતા હોવાનો અનુભવ થાય છે. પારદર્શક કાચનો ફ્લોર ધરાવતો આ સ્કાયવોક ડિસેમ્બર મહિનાની રજાઓમાં પ્રવાસનનું મુખ્ય કેન્દ્ર બનશે.